તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વડગામ એટલે કે જીગ્નેશ મેવાણીના કાર્યક્ષેત્રમાં તેઓ એક સભા તેમણે કરી હતી. ત્યાં મિત્રો તેમનું જોરદાર તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, તમને ખ્યાલ જ હશે કે છેલ્લા થોડા સમયથી હર્ષ સંઘવી અને જીગ્નેશ મેવાણીને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે એને લઈને મિત્રો ત્યાર પછી આજે હર્ષ સંઘવી અચાનક વડગામની તેમણે મુલાકાત લીધી હતી. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે હર્ષ સંઘવીનું જોરદારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આમ તમને ખ્યાલ હશે કે જ્યારે જીગ્નેશ મેવાણીએ પોલીસની પટ્ટા ઉતારવાની જે વાત કરી હતી ત્યાર પછી હર્ષ સંઘવીનો પણ એક વીડિયો સામે આવ્યો હતો, જેને લઈને મિત્રો ત્યાર પછી આખો વિવાદ ઊભો થયો હતો, જેમાં ઘણા બધા લોકોએ જીગ્નેશ મેવાણીનો સપોર્ટ કર્યો હતો અને ઘણા બધા લોકો જીગ્નેશ મેવાણીના વિરોધમાં તેમણે રેલી પણ કાઢી હતી. તો મિત્રો, આ વચ્ચે અત્યારે આપણા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી વડગામમાં તેમણે એક સભા કરી હતી અને ત્યાં તેનું જોરદાર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.